બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું લઈને આવીશું એક નાનકડું કૃષ્ણ ભજન. જો તમને સારું લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે તમારો એક લાઇક મને આગળ વધવા મદદ કરશે. તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. કે મને લઈ જાને તારી સંગાત, કે તારા વિના ગમતું નથી હે વાલા, આવે છે તારી બહુ યાદ, કે તારા વિના ગમતું નથી. કે મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી. નયને નિંદ્રા ન આવે, ઝબકીને જાગતી વેરણ વિરહની રાત. નયને નિંદ્રા ન આવે, ઝબકીને જાગતી વેરણ વિરહની રાત. હવે માંડ માંડ પડે છે પ્રભાત, કે તારા વિના ગમતું નથી હે વાલા, માંડ માંડ પડે છે પ્રભાત, તારા વિના ગમતું નથી. કે મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી. સુનો વન રાવણ ગાયુનો ગોંદરો, સુનો યમુનાજીનો ઘાટ. સુનો વન રાવણ ગાયુનો ગોંદરો, સુનો યમુનાજીનો ઘાટ. વે સુનો લાગે કદમ ન જાણ, તારા વિના ગમતું નથી. કે હવે સુના લાગે કદમ ન જાણ, તારા વિના ગમતું નથી. હે મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી. એ કવિ કે દાન રાધા હવે નથી માનતી, આવું કરે નહીં મારો કાન. કવિ કે દાન રાધા હવે નથી માનતી, આવું કરે નહીં મારો કાન. રાધા જુએ છે દિવસ ને રાત, તારા વિના ગમતું નથી. હે રાધા જુએ છે દિવસ ને રાત, તારા વિના ગમતું નથી. મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી. કે વાલા હવે આવે છે તારી બહુ યાદ, તારા વિના ગમતું નથી.